Rotary club ડીસાનું સેવાનું નવું સોપાન એટલે કે પરમાનન્ટ પ્રોજેક્ટ તરીકે ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન ડિસ્ટ્રિક્ટ ગવર્નર મેહુલભાઈ રાઠોડ અને પીડીજી ડોક્ટર શશાંકભાઈ રાઠોડ તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું.
જેમાં રોટરી ક્લબ ડીસાના સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ ડોક્ટર એચવી રાઠોડના પરિવાર દ્વારા માતબર દાન આપવામાં આવ્યું છે. જે અંતર્ગત રોટરી હોલમાં યોજાયેલ કાર્યક્રમમાં રોટરી પ્રમુખ ડોક્ટર ડિકેશભાઈ ગોહેલ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ. પીડીજી શશાંકભાઈ દ્વારા ડીસા સાથેના જૂના સંસ્મરણોને વાગોળીને પોતાના પિતાશ્રી કે જેઓ રોટરી ક્લબ ડીસાના સ્થાપક પ્રમુખ પણ હતા, એમના નામે યોગદાન આપીને ફિઝિયોથેરાપી સેન્ટર બનાવી આપીને રાઠોડ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપેલ. યોગાનુયોગ આજે સ્વર્ગસ્થ રાઠોડ સાહેબનો સોમો જન્મદિવસ છે. આ પ્રસંગે મહેમાન તરીકે પધારેલા ડીસાના ધારાસભ્ય દ્વારા દાતાનું સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરેલ. આસિસ્ટન્ટ ગવર્નર ડોક્ટર હિતલબેન દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન કરેલ, જ્યારે ગવર્નર મેહુલભાઈ લાગણીશીલ થઈને રોટરી ક્લબ ડીસાનો આભાર માનેલ. અમદાવાદથી પધારેલ મહેમાનો દ્વારા પણ પોતાની લાગણી વ્યક્ત કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે સેક્રેટરી દ્વારા દાતા પરિવાર તેમજ અલગ અલગ સંસ્થામાંથી પધારેલ પદાધિકારીઓ તેમજ રોટરી ક્લબના મિત્રો અને પત્રકાર મિત્રોનો આભાર માનેલ. તેમજ તદ્દન વ્યાજબી ચાર્જથી શરૂ કરવામાં આવેલ ફિઝિયોથેરાપી સેન્ટરનો જરૂરિયાતમંદ વ્યક્તિઓને લાભ લેવા અનુરોધ કરવામાં આવેલ. આ સેન્ટરમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ડોક્ટર પરિતા ત્રિવેદી અને ડોક્ટર છાયા મકવાણા સેવા આપશે.
રોટરી ક્લબ ડીસા, જે એનું નામ છે સેવા માટે, એ સેવાનો જ આજે એક પ્રોજેક્ટ સરસ ચાલુ કર્યો છે. આ ફિઝિયોથેરાપી સેન્ટર અમારા સ્થાપક પ્રમુખ એચવી રાઠોડના નામે છે. એની અંદર બધી જ ઇલેક્ટ્રોથેરાપીની મોડાલિટી જેવી કે shortwave diathermy, TENS, ultrasound, I F T, પછી બધી જ ઇલેક્ટ્રોથેરાપી અને બધા જ એક્સરસાઇઝના ઇન્સ્ટ્રુમેન્ટ લેટેસ્ટ લાવી અને ચાલુ કરવામાં આવ્યું છે. ડીસાની જાહેર જનતાને વિનંતી છે કે આ અહીંયા એક તમારે ટોકન ચાર્જ, જે કદાચ એકદમ મિનિમમ ચાર્જમાં આપને અહીંયા ફિઝિયોથેરાપી સારવાર આપવામાં આવશે. આપ એનો ખૂબ લાભ લો અને ડીસા રોટરી ક્લબનો લાભ લઈ અને ડીસા રોટરી ક્લબનો પણ તમારા પ્રત્યેનો ઋણ અદા કરવાની જે એમની ઈચ્છા છે એ આજે પૂર્ણ કરીએ છીએ અમે. એટલે દરેકને વિનંતી કે આ ફિઝિયોથેરાપી ખૂબ ટોકન ચાર્જમાં અને બે ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ પરિતાબેન ત્રિવેદી ડૉક્ટર, જે બીપીટી અને એમપીટી એટલે માસ્ટર પણ ફિઝિયોમાં કરેલું છે, અને શ્રેયાબેન મકવાણા જે પણ બીપીટી છે, બંને ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ અહીંયા આપણને લગભગ નિર્મૂલ્ય ચાર્જમાં સેવા આપવાના છે એ પણ આપણને, એટલે એમનો પણ આપણે રોટરી તરફથી ખૂબ આભાર અને ડીસા જનતા તરફથી આભાર માનીએ છીએ. અને દરેકને વિનંતી કે આ સેન્ટરનો વધુમાં વધુ વિકાસ થાય અને વધુમાં વધુ આપ લાભ લો એવી અમારી ઈચ્છા છે, અપેક્ષા છે.
હું રોટેરિયન ડોક્ટર ડિકેશ ગોહિલ, પ્રમુખ, રોટરી ક્લબ ડીસા, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે આજે અમારા સ્થાપક પ્રમુખ ડોક્ટર એચવી રાઠોડ સાહેબના નામે Rotarian doctor H V Rathod physiotherapy centre અમે રોટરી હોલ ખાતે શરૂ કર્યું છે, જેમાં ખૂબ જ રાહત દરે દર્દીઓને સેવા મળશે. ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા આ સેવા સવારે દસથી બાર અને સાંજે ચારથી છ મળી રહેશે. શું શું ફેસિલિટીઝ છે એના માટે હું અમારા પ્રોજેક્ટ ચેરમેન પ્રવીણભાઈ ઠક્કરને કહીશ.